લખનઉ સુપર જાયન્ટ્સે ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસમાં સતત બીજી જીત હાંસલ કરી છે. ટીમે વર્તમાન સિઝનની પંદરમી મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને અઠ્યાવીસ રનથી હરાવ્યું હતું. ગતરોજ મંગળવારે એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં લખનઉએ વીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો એક્યાસી રન બનાવ્યા હતા. તો હોમ ગ્રાઉન્ડ ઉપર બેંગ્લોરની ટીમ ઓગણીસ પોઈન્ટ ચાર ઓવરમાં એકસો ત્રેપન રન બનાવી ઓલઆઉટ થઈ ગઈ હતી. તો લખનઉ સુપર જાયન્ટ્સ તરફથી મયંક યાદવે ત્રણ વિકેટ લીધી હતી. તો ક્વિન્ટન ડી કોકે છપ્પન બોલમાં એક્યાસી રન બનાવ્યા હતા. તો નિકોલસ પુરને ચાલીસ, માર્કસ સ્ટોઇનિસે ચોવીસ અને કેપ્ટન કેએલ રાહુલે વીસ રન બનાવ્યા હતા. તો ટુર્નામેન્ટમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની આ ત્રીજી હાર છે. ટીમને અગાઉ ચેન્નઈ અને કોલકાતા સામે પણ હારનો સામનો કરવો પડ્યો હતો. બેંગ્લોરની એકમાત્ર જીત પંજાબ સામે આવી હતી. તો બીજી તરફ લખનઉએ અગાઉ પંજાબને હરાવ્યું હતું, જ્યારે પ્રથમ મેચમાં ટીમ રાજસ્થાન સામે તે હારી ગઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.